જય જિનેન્દ્ર. મારું નામ નિર્મલ મંજુલા અનિલ સાવલા, ઉંમર વર્ષ 37, પુસ્તકનું નામ ચમત્કાર. સૌપ્રથમ હું આભાર માનીશ મારા મિત્ર ચિંતન શાહનો, જેણે મને આ સ્પર્ધા વિશે જણાવ્યું. આજે હું વાત કરીશ રોન્ડા બર્ન લિખિત ચમત્કાર પુસ્તક વિશે. આ પુસ્તકમાં લેખિકાએ એવા જ્ઞાન, એવા રહસ્ય વિશે જણાવ્યું છે જે આપણા જીવનને બદલી શકે છે. આ પુસ્તક સમજાવે છે કે આખું બ્રહ્માંડ એક ઉર્જા છે, એનર્જીથી બનેલું છે. જેવું આપણે અંદર વિચારીએ છીએ, મહેસૂસ કરીએ છીએ, એવી જ વ્યક્તિ, એવી જ પરિસ્થિતિ આપણા જીવનમાં આવશે અને સર્જાશે. અત્યારે આપણે જ્યાં પણ છીએ એ આપણા ભૂતકાળના વિચારોનું પરિણામ છે અને ભવિષ્યમાં પણ આપણે ત્યાં જ હોઈશું જેવું આપણે અત્યારે વિચારી રહ્યા છીએ કે મહેસૂસ કરી રહ્યા છીએ. આ પુસ્તક સમજાવે છે કે સૃષ્ટિના નિયમ બધા માટે સરખી રીતે કામ કરે છે. જો કોઈ વ્યક્તિ ઉપરથી પડે તો એ નીચે જ પડશે, પછી એ સફળ વ્યક્તિ હોય કે અસફળ વ્યક્તિ હોય. આ પુસ્તક સમજાવે છે કે આપણે બધા એકબીજાથી અવિભાજ્ય રીતે જોડાયેલા છીએ. એનું એક ઉદાહરણ સમજીએ. ઘણીવાર આપણે મહેસૂસ કર્યું હોય કે કોઈ વ્યક્તિને આપણે દિલથી યાદ કરીએ છીએ તો એ વ્યક્તિનો કાં મેસેજ આવે, કાં એ વ્યક્તિનો આપણને ફોન આવે છે. આ પુસ્તક સમજાવે છે કે ઈશ્વરે જે આપ્યું છે એનો આભાર અને જે નથી આપ્યું એનો સ્વીકાર. ઈશ્વર કહે છે, જો તું કૃતજ્ઞ હોઈશ તો તને બધું જ મળશે જે તને જોઈએ છે, અને જો તું કૃતજ્ઞ નહીં હોય તો દંડ ભરવા તૈયાર રહેજે. આ પુસ્તકમાં એવી ઘણી પ્રેક્ટિસો આપેલી છે જેના કારણે આપણે આપણું જીવન બદલી શકીએ છીએ. આ પુસ્તક સમજાવે છે કે ઈશ્વરે આપેલ વરદાનની ગણતરી કરવી, જે આપ્યું છે એનો આભાર, જે નથી આપ્યું એનો સ્વીકાર. આ પુસ્તક સમજાવે છે કે સંબંધોનું શું મહત્ત્વ છે. કદાચ કોઈ સંબંધ અત્યારે બગડેલા હોય, પણ એ સંબંધને સુધારવાની જાદુઈ ચમત્કારિક રીત આ પુસ્તકમાં આપેલી છે. આ પુસ્તક સમજાવે છે કે પાણી અને ભોજનમાં કેટલી તાકાત છે. પાણી અને ભોજન લેતી વખતે આપણી મનસ્થિતિ કેવી હોવી જોઈએ. આ પુસ્તક સમજાવે છે કે આપણું સ્વાસ્થ્ય અને શરીર માટે આપણે કેટલો આભાર માનવો જોઈએ, કારણ કે અત્યારે આપણે જ્યાં પણ છીએ એ આપણા સારા સ્વાસ્થ્ય અને તંદુરસ્ત શરીરને કારણે છીએ. આ પુસ્તક સમજાવે છે કે જે જગ્યાએથી આપણા ઘરે ધન આવે છે એ વર્કપ્લેસ, એ દુકાન, ઓફિસમાં આપણી વાઇબ્રેશન, આપણી લાગણી કેવી હોવી જોઈએ. આ પુસ્તક સમજાવે છે કે સૌ પ્રથમ આપણને કોઈની જરૂર હોય તો એ વ્યક્તિ તમને અરીસામાં દેખાશે. આ પુસ્તક સમજાવે છે કે આપણા સ્વપ્નને, ઈચ્છાને સાકાર કરવાના દરેક સંકેત યુનિવર્સ, બ્રહ્માંડ આપણને આપે છે.
એને સમજવાની રીત આ પુસ્તકમાં આપેલી છે. મિત્રો, આ પુસ્તકમાં 28 દિવસની 28 પ્રેક્ટિસો આપેલી છે. કોઈ પણ પ્રેક્ટિસ કોઈ પણ દિવસે આપણે કરી આપણા જીવનને, દિવસને આપણે સુધારી શકીએ છીએ. આપણને એ નહીં મળે જે આપણને જોઈએ છે, પણ આપણને એ જ મળશે જે આપણે અત્યારે છીએ, આપણે અત્યારે ફીલ કરી રહ્યા છીએ. જીવનના દરેક ક્ષેત્રે સુધાર લાવવાના બધા જ પ્રયોગો આ પુસ્તકમાં આપેલા છે. આ પુસ્તક આપ સૌના જીવનમાં ખૂબ સુખ, સમૃદ્ધિ, શાંતિ લાવે એ જ મંગલ શુભ કામના સાથે અહીં હું વિરામ લઈશ. આભાર, આભાર, આભાર.